Hello friends, good evening. તો ચાલો આપણે આજે છે ને બજાર જાય છે અને જીએનસી તમને બોલાવે છે, તો જો ભાઈ જીએનસી બધાને હેલો કરી દે.
Hello.
Good good evening. તો ચાલો અમારી સાથે બજારે શોપિંગ કરવા. તો આપણે છે ને જીએનસી માટે એક ટોપ લેવું છે. તો ટી શર્ટ તો બહુ વધારે પહેરી લીધા, એને ટોપ નથી પહેર્યું, તો મેં વિચાર્યું કે એક ટોપ લઈ. તો કેવા માટે લઉં છું ને એ તમને થોડાક દિવસમાં ખબર પડી જશે કે કેવા માટે મેં લીધું છે. તો આપણે લેવા જાય છે અને મમ્મીને બજાર થોડું ઘણું કામ છે તો એ પતાવવા જાય છે. તો મેં કીધું કે ચાલો મારે પણ એ કામ છે તો પતી જાય, તો આપણે જઈએ અને જોઈ આવીએ. જો સારું હશે ને તો લઈ આવશું, બાકી પછી આપણે પછી બે એક દિવસ પછી જઈશું. અને મારે હા એક ગાયત્રી મંત્ર માટે એક મારે મ્યુઝિક લેવું છે કે જે આપણે મંદિરમાં ડેઈલી ચાલુ રાખી શકીએ. તો સવારે આપણે ટીવી તો બધા સૂતા હોય, હા આપણે વહેલા ઉઠી ગયા હોય, પણ બીજા કોઈ હોય તો સૂતા હોય ને ખોટી નીંદર બગડે ટીવીનો ફાસ્ટ અવાજ રાખીએ તો, એની કરતાં આપણે મંદિરમાં એવું મ્યુઝિક ચાલુ કરી દઈશું, તો મને ગમે એટલે. તો આપણે એ એક લેવાનું છે. તો જો એ લેવાનું છે અને બીજું શું લેવાનું હતું, મારે સ્ટીક લેવાની છે, કારણ કે વધારે પૂરતું હું વધારે માથામાં સ્ટીક નાખું છું. તો સ્ટીક મારી જીએનસી છે ને દાંતેથી કોટ ખાઈ ખાઈને આખી બગા નાખી છે, જો આવી કરી નાખી છે. તો આપણે છે ને બે ત્રણ સ્ટીક આવી લેવી છે. તો એવું બધું થોડું થોડું કામ છે તો એ આપણે પતાવી આવીએ. અને જીએનસી જો આ જીએનસી છે ને બધું મોઢામાં જ નાખવું છે એને, ના ન ખાઈ. તો પહેલાં એને હવે આપણે રેડી કરી દઈએ. મમ્મીનો ફોન આવી જશે ને તો આપણે ઉતામળમાં જવું પડશે. તો ચાલો આપણે એને રેડી કરી દઈએ અને પછી વીકી આવે છે આપણે તેડવા. તો જો અહીંયા વૈષ્ણવી માટે અમે જોવા આવ્યા છે, પણ કંઈ મેળ નથી આવતો, જોઈએ છે એના માટે શું લઈએ એ વિચારીએ છે. જીએનસી તારે લેવું જ કંઈ? તો આ જો ભાઈ અમારા માટે પાર્સલ ખોલે જ કે તમે આવ્યા જ છે તો પાર્સલ ખોલી જ નાખું. તો મને જો આ છે ને એ બહુ ગમ્યું, તો જો તમને બતાવું.
આ જોવા અમારે આવ્યા, ખુદ જોવા માંડી વયસ નહીં હતું, જોવા આવ્યા તો.
એમ ખોલી લેવા ખાલી. એટલે પ્લાઝો ઓલા ખોલી લે તમે. પ્લાઝો ખોલી લેવાય.
સરસ લાગે.
તો બીજી તો આપણે કુર્તી નહીં લઈ આવું ને.
હા.
તો જો આમાંથી પાસ કરે છે, બધી ડિઝાઇન એકદમ સરસ છે. જો યલો પણ એકદમ સરસ છે, યલો, પછી આ પ્રિન્ટ વાળી, પછી આ પિસ્તા કલર,
એમાં હોય ને બીજું.
પછી આમાં બ્લેક કલર પણ અતિ સરસ
બે કલર છે એમાં, સાઈઝ હોય નાના મોટી એમાં.
હા.
છે.
અને જીએનસી ખાય છે લોલીપોપ. જીએનસી, જીએનસી મને ખરાવે કંઈ નહીં.
ના.
તો જો અમે આથી લઈ લીધું છે. તો કોટ સેટ એકદમ મસ્ત મસ્ત છે. મને તો લેવાનું મન થઈ ગયું, પણ મમ્મી ના પાડે કે હમણાં નહીં, તું જા ને ત્યારે લેજે. તો આપણે જવાનું છે ટૂંક સમયમાં બહાર, હમણાં નહીં, હમણાં પછી.
તમારો વિડીયો મુકાઈ ગયો ભેગા ભેગીમાં.
તો બહુ એકદમ સરસ હતા,
બોક્સ આ
એટલે ખાલી
મને બહુ ગમ્યું. હજી નવું પાર્સલ જ આવ્યું છે. તો અમે છે ને અહીંયા આવ્યા છે,
તો અમારે પહેલા જ ગળા.
એટલે એક
રાધિકા ફેશનમાં અમે આવ્યા છે. તો અહીંયા આવી ગયા છે અમે જીએનસી માટે ટોપ જોવા.
આલા જરી કરતી
જીએનસીનો પાણી પાણી જ દેખાશે.
એ જીએનસી કેવું લાગે છે?
જો અમે બેગ જોવા આવ્યા છે, તો બેગ મને આ બહુ ગમી, એકદમ સરસ.
ઓલું પિંક કલર નું વ્હાઈટ વાળું હોય ને તને કાઢ.
તો જો અહીંયા બેબી બેબીસ માટે છે. તો જો આમ બજારથી છે ને એક બુક લઈ આવ્યા, થ્રી ઇન વનની જ છે. Tanish ને હમણાં હોમવર્ક આવ્યું સ્કૂલેથી, તો એને કરવા માટે. તો જેન્સી દે તો ભાઈને આપ્યા જા, એટલે કે મમ્મી તારા માટે બુક લઈ આવી જા. પછી એક બીજી વસ્તુ બતાવું, દે જલ્દી ભાઈને. ગો હા તું દેખાવ દે, ચાલ કર દે ચાલો. પછી એક રૂમ સ્પ્રે લીધું, કે એક રૂમ સ્પ્રે લીધું અમે. પછી એમાં આ ફ્રી આવ્યું બાથરૂમમાં ટંગાવવાનું. ના કરવાના જ છે ને, કરવા જોઈએ છે. એ આમ કરવાનું છે આમ. હા બે આવે નહીં. ઓહો, આ એ ટાઈટ છે, તારીથી ના થાય. બસ ચાલો મૂકી દો. તો એક આ બોલ પેન લઈ આવ્યા, કે પપ્પા માટે એક બોલ પેન લઈ આવ્યા. પછી આ ગાયત્રી મંત્ર, ગાયત્રી મંત્ર ઓલું મંદિરમાં રાખવાનું જ ને એ. હા હા.
એમાં બાવીસ મંત્ર આવે, એક એક બદલાવી હગે અહીંથી ચાપ છે. એ ચાલુ હોય ત્યારે થાય, બધી ફોલ્ડિંગ કામ કરવામાં જ છે.
મમ્મી આપ
પછી આ થેલા બતાવશું.
આ છેલ્લા બતાવો.
બરોબર, બીજું તો આપણે કંઈ નથી લીધું. ઠીક છે, એક તારી પાણીની બોટલ લઈ ગયા હતા, ના તો આ ચડો ઓલામાં લઈ ગયા હતા, ના તો આ ભૂંગળા, બસ. તો હવે એને આ જ છે. જીએનસી માટે એક આ ટોપ જોવા ગયા હતા ને, તો જીએનસી માટે એક આ ટોપ, એક આ ટોપ લીધું જીએનસી માટે. તો કેવું લાગે છે મને કમેન્ટ કરજો.
ના, હું બતાવું.
અને આ ટોપ છે ને મેં મધુરમમાંથી લીધું છે.
મેં
હા, તમે મધુરમમાંથી લેવા ગયા હતા. તો બ્લેક કલરનું છે, તો એની ઉપર એ આવી જશે. અને એક આ ટોપ લીધું છે, કોટનનું છે, સરસ ખુલતું ખુલતું. તો બસ બીજું કંઈ નથી લીધું, આટલું જ લીધું હતું.
હવે આ આવી ગયા
શું કરવા દઉં?
જોવા તો દે.
શું જોવા દઉં? પેલા મારી વાત સાંભળ તું, પેલા મારી વાત બસ. તો હું તને ઓલું અપાવી નહીં હો. હે અપાવું ને તો સીધી બેસ, પહેલાં મારો જવાબ આપ.
છે
તને અવાજ ધીરો કરતો ટીવીનો. હે, તારે બર્થડે પર શું લેવું છે?
માં
મારો હમણાં બર્થડે આવે છે કે બધાને, મારો હમણાં બર્થડે આવે છે ને કે આજે નહીં, હવે આવશે. તો શું લઈ તું ગિફ્ટ, શું લઈ?
હવે આવે આજે આવે.
હા, તો તું ગિફ્ટ શું લેવું તારે એમ પૂછું જ.
અરે
શું શું બોલી, શું બોલી? આ પચા પચા બોલવાનું, માઇક માઇક લેવું તને તારે તો
અમારે ગીત.
તને તો મારી હું. હાલ આપણે એક ઓલું બોલીએ, ચાલ ચાલો.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, fourteen, eleven, sixteen, seventeen, eighteen, seventeen, seventeen, eighteen, seventeen, eighteen, seventeen, eighteen, eighteen, seventeen.
Eleven ટ્વે ના ટેન, ના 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 મારા તો ટેન સુધી સરખા આવડી ગયા અને પછી ફોર્ટીન, સિક્સટીન, સેવન્ટીન એવા આડા ઊભા બોલવા માંડી, તો ટેન સુધી તો એને આવડી ગયા છે. તો જો ફોનમાં આપણે અમે કંઈ ના બતાવીએ ને તો ટીવીમાં આવું લઈને બેસી જાય. જો તમને બતાવું, જો તો અમે છે ને બજારથી આવી ગયા હતા અને જ્યાં અમે રાધિકામાં, રાધિકાની બીજી દુકાન છે ને સતનમની બાજુમાં છે બીજી દુકાન, તો ત્યાં એટલું સરસ કલેક્શન હતું અને ત્યાં સાડા ચારસો, પાંચસો, છસો, સાતસો, બહુ જેટલી રેન્જમાં આપણે જોતું એટલી રેન્જ સુધીના હતા બધા. અને કોટ સેટ, કુર્તી, પ્લાઝો, એકલી કુર્તી બહુ એકદમ સરસ હતું. અને આજે જ નવો જ માલ આવ્યો હતો, તો એકદમ સરસ હતું. મને લેવાનું મન થઈ જતું હતું, પણ મારે હજી હમણાં નથી લેવા, આપણે પછી લેશું, હજી મહિનો મહિનો દિવસ પછી લેશું આપણે. તો એટલે મેં ના લીધા, પણ બહુ સરસ હતું. તો જાનકી એક લીધી છે વૈષ્ણવી માટે, તો એ તો હવે આમાં મારામાં સરખાએ બતાવ્યા નથી, ત્યાં યાદ ના ચાલ્યું મને, બાકી આમાં બતાવી દઈશ તમને કે કઈ લીધી છે. તો ચાલો, જ્યારે પહેરશે ને ત્યારે તમને હું બતાવી દઈશ. તો એકદમ સરસ છે ત્યાં, તો તમે એકવાર જાજો, જોઈ આવજો. બધાને અલગ અલગ ચોઈસ હોય, તો જોઈ લેજો એકવાર, તમને ગમે તો. તો ચાલો, હવે આજે તો એટલો બસ નાનકડો જ વિડીયો છે. તો ચાલો, કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, બધાને આજે બાય કરી દે. તો જીએનસી, હા, લાઈક કરી દેજો, પેલા બોલ તો ખરી. લાઈક,
લાઈક કરી દેજો ને સબસ્ક્રાઇબ કરી દેજો.
Bye bye bye. તો કાલે વૈષ્ણવીનો બર્થડે હતો, તો અમે તો કોઈ ત્યાં ગયા ગયા હતા નહીં, તો જાનકીએ એના માટે ગિફ્ટ લીધું હતું. તો અમે બધાએ, મેં કીધું કે તો અમારા તરફથી બધાને દઈ દેજે ત્યાં, અમે કોઈ નથી આવવાના. તો અમારા ગ્રુપ તરફથી એક ગિફ્ટ છે, જે અમારું ગ્રુપ છે છોકરીઓનું, એની તરફથી ગિફ્ટ આપ્યું છે. તો હું, રિધિ, પિયા, કિસુ, જાનકી, પછી જાનવી ભાભી, એટલે જાનવી તો મારી બેન છે એમ, અને પછી આપણે બીજું કોણ, કૃપાલી, માંગી, એ બધા તરફથી અમારે ગિફ્ટ હતું. તો અમે આમાં બોક્સમાં પેક કરીને રાખ્યું હતું. તો જો આ કુર્તી લઈ આવી હતા, તો બોક્સ પણ કયું રાખ્યું છે જુઓ તમે. અને આ કુર્તી એક અમારા ગ્રુપ તરફથી હતી અને બીજું આ છે એ પર્સનલ જાનકીએ અપાવ્યું છે વૈષ્ણવીને, તો એ જોઈ લ્યો તમે હવે. તો આ છે જાનકી તરફથી ગિફ્ટ. તો જો એને કેમાં સાબુની પેટીમાં ગિફ્ટ પેકિંગ કરીને રાખ્યું છે. તો આ પ્લાન કોનો હતો એ તો મને કંઈ ખબર નથી, પણ એ લોકોએ રાખ્યું છે આવી રીતે. તો મેં પણ જોયું નથી, મેં પણ આ ડાયરેક્ટ વિડીયો જ આમાં નાખી દીધો હતો. તો જો એની અંદર સાબુ રાખ્યા છે અને પછી ગિફ્ટ રાખ્યું છે. તો જો અમે લેવા ગયા હતા ને વૈષ્ણવી માટે, તો અમે આ લઈ આવ્યા છે. તો આ કેવું લાગ્યું ને મને કોમેન્ટ કરજો
થોડી દો ને મમ્મી.
કે કેવું છે. અને જીએનસી જો મારી સાથે સાથે બોલે છે.